મહુવા નજીકના લાઇટ હાઉસ ખાતે અકસ્માતે એક યુવકને વીજ કરંટ લાગતા તેનું મોત નીપજ્યું. પરિવારજનો અને ગ્રામ્યવાસીઓનો એવો આક્ષેપ છે કે આ બનાવ પીજીવીસીએલની ઘોર બેદરકારીને કારણે બનવા પામ્યો છે. મહુવા નજીકના લાઇટ હાઉસ વિસ્તારમાં અકસ્માતે એક યુવકને વીજ કરંટ લાગતા તેનું મોત નીપજ્યું. ગ્રામ્યવાસીઓ અને પરિવારજનોનો એવો આક્ષેપ છે કે આ બનાવમાં પીજીવીસીએલની બેદરકારી જણાઈ રહી છે. આ બાબતે વિગત જોઈએ તો મહુવા નજીકના લાઇટ હાઉસ વિસ્તારમાં એક મકાનમાં કડિયા કામ કરતા ભૂપતભાઈ પરમારને અચાનક વીજ કરંટ લાગવા પામ્યો હતો. આથી તેને તાત્કાલિક મહુવા શહેરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને તપાસી મૃત જાહેર કરેલ. આશાસ્પદ એવા ભૂપતભાઈ પરમારનું મોત થતા તેમના પરિવારજનો અને લાઇટ હાઉસ વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. આ બનાવ જ્યાં બન્યો ત્યાં મકાન પર પીજીવીસીએલની ઇલેક્ટ્રિક લાઇન આવેલી છે અને આ મકાનના પરિવારજનોએ એક મહિના પહેલા આ ઇલેક્ટ્રિક લાઇન હટાવવા બાબતે પીજીવીસીએલને અરજી પણ કરી હતી, પણ પીજીવીસીએલના કર્મચારીની આળસને કારણે આજે એક આશાસ્પદ તેત્રીસ વર્ષીય યુવકનું કરુણ મોત નીપજ્યું હતું. આ ઇલેક્ટ્રિકની લાઇન સમયસર જો હટાવી લેવાય હોત તો આ યુવાનનું મોત ન થયું હોત. કતપર, બંદર અને લાઇટ હાઉસ આ તમામ વિસ્તારોમાં આડેધડ પીજીવીસીએલની લાઈનો લબડતી, તૂટેલી અને સાંધેલી જણાઈ રહી. જો આ તમામ લાઈનો સમયસર રિપેરિંગ નહીં કરાય તો વધુ આવા બનાવો બનવાની શક્યતા જણાઈ રહી છે.
મારું નામ શૈલેષભાઈ કાનાભાઈ બારિયા છે, કતપરમાં રહું છું અને આજે જે ઘટના બની છે, ભૂપતભાઈ જેઠાભાઈ પરમાર, તેનું અવસાન થયું છે અને તેમાં આ પીજીવીસીએલની બેદરકારીના લીધે આ મૃત્યુ પામ્યા છે અને તે મજૂરી અર્થે ગયેલા અને દોઢ મહિનો થયેલો અને અરજી પણ પીજીવીસીએલ વાળાને આપેલી, છતાં આ બેદરકારીના લીધે, આ પીજીવીસીએલની બેદરકારીના લીધે મૃત્યુ થયેલું છે.